સ્વ અધ્યયન પોથીમાં ધોરણ 6 ભાગ 4માં ગુજરાતી વિષયમાં 13મું પ્રકરણ પરોપકારી મનુષ્ય એના વિશે આપણે જોઈશું. જેમાં પ્રશ્ન 1 છે કે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો આપણે વિકલ્પમાં સાચો જવાબ લખવાનો છે. પહેલું છે કે લેખકને આંજણી થતાં ડૉક્ટરે શી સલાહ આપી? તો એનો સાચો જવાબ આવશે બ, કે પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ. તો આવી સલાહ ડૉક્ટરે આપી હતી. લેખકના મિત્ર શા માટે ક્રોધે ભરાયા? તો પાઠમાં આપણે જોઈએ છીએ કે ડૉક્ટરે જે સલાહ આપી એ સલાહ સાંભળી અને લેખકના મિત્ર ગુસ્સે થઈ જાય છે. તો અહીંયા જવાબ આવશે ક, ડૉક્ટરની સલાહના કારણે. ત્રીજો પ્રશ્ન છે, લેખકને ક્યારે આરામ થયો? તો બધા જ જે ઉપાયો દરેક વ્યક્તિએ સૂચવ્યા એ એમણે અજમાવ્યા પછી છેલ્લે તે પાછા ડૉક્ટર પાસે જાય છે અને ત્યાં નસ્તર મૂક્યા બાદ એ તમામ બગાડ નીકળી જવાથી એમને આરામ થાય છે. એટલે કે જવાબ આવશે ક. ચોથો જે પ્રશ્ન છે કે આ એકમમાંથી તમને શું શીખવા મળ્યું? તો જવાબમાં છે ક, કે હંમેશા બીજાની વાતો ન માનતા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. પછીનો પ્રશ્ન છે પ્રશ્ન 2, નીચે આપેલા શબ્દોના અર્થ પુસ્તકાલય, ઇન્ટરનેટ, વડીલ, શિક્ષકની મદદ મેળવીને લખો. તો અહીંયા શબ્દ જે આપ્યા છે એમાં જોઈએ તો પહેલો શબ્દ છે નસ્તર. નસ્તર એટલે શું થાય? વાળકાપની ક્રિયા. બીજું છે આંજણી. તો આંજણી કોને કહેવાય? આંખના પાંપણના મૂળ આગળ થતી ફોલ્લી એને કહેવાય આંજણી. કટોરો એટલે વાટકો. સિંદૂર તો પારો, શીશુ અને ગંધકની મેળવણીનો લાલ ભૂકો. વૈદ. વૈદ કોને કહેવાય? તો રોગ જાણી રોગની દવા કરનાર જે વ્યક્તિ હોય તે, અથવા એને ચિકિત્સક પણ કહેવાય. મુનિમ તો મુખ્ય કારકુન. આગળનો પ્રશ્ન 3, આપેલ શબ્દના માન્ય ભાષાના અર્થ શોધો અને લખો. જો અહીંયા જે શબ્દો આપ્યા છે એ બોલચાલની ભાષા એટલે કે તળપદા શબ્દો છે અને એને આપણે માન્ય ભાષાના શબ્દોમાં શું કહેવાય તે લખવાનું છે. આપણે ઘણીવાર ખિસ્સાને ગજવું કહીએ, છોકરીને છોડી એમ કહેતા તમે સાંભળ્યું હશે. તો આ ગજવું અને છોડી એ શું છે? તળપદા શબ્દો છે. જ્યારે ખિસ્સું અને છોકરી એ માન્ય ભાષાના શબ્દો છે. તો અહીંયા આપણે જોઈએ, પહેલો શબ્દ છે માણસ, તો એનું માન્ય ભાષામાં થશે મનુષ્ય. ભો તો ભૂમિ અથવા તો જમીન. નિહાળ, આપણે ઘણીવાર બોલીએ જ છીએ નિહાળ, તો એનું માન્ય ભાષામાં શું થાય અર્થ? નિશાળ થશે. ટાણે એટલે સમયે. ગોમડે તો ગામડે થશે. ખોરડું એટલે મકાન. હેડો તો એનો માન્ય ભાષામાં અર્થ થાય ચાલો. અટાણે તો અત્યારે.
હાલવું તો એનો જવાબ આવશે ચાલવું. હટાણું તો ખરીદી. ભાળવું તો દેખવું અથવા જોવું એવું આપણે કહી શકીએ. ભો એટલે જમીન. ઇસ્પિતાલ તો એનું માન્ય ભાષામાં શું થશે? દવાખાનું અથવા હોસ્પિટલ. દહેરા તો દશેરા જવાબ આવશે. વાહે એટલે પાછળ અને પાહે એટલે પાસે. તો આ તળપદા જે શબ્દો હતા એનો માન્ય ભાષામાં અર્થ છે. પછીનો પ્રશ્ન 4, ઉદાહરણ મુજબ વાક્યમાં ફેરફાર કરી ફરીથી લખો. તો અહીંયા જે ઉદાહરણ છે એમાં વાક્ય જે છે એ વર્તમાન કાળનું છે અને એને ભૂતકાળમાં બનાવ્યું છે, પણ એની સાથે એમણે જનો ઉપયોગ કર્યો છે. તો જ જે વપરાયો છે એને શું કહેવાય? નિપાત. વ્યાકરણની ભાષામાં એને નિપાત કહેવાય. નિપાત જે છે એ શું છે? તો કે ભાર, નિશ્ચયતા વગેરેથી વાક્યની વિશેષતા દર્શાવે. આપણે જે પણ કહીએ છીએ એના પર ભારપૂર્વક કહેવામાં આવે તેવો અર્થ દર્શાવે છે. આપણે ઉદાહરણમાં જોઈએ તો હું તમારા ઘરે આવું છું, તો એ વર્તમાન કાળનું વાક્ય છે. જ્યારે હું તમારા ઘરે જ આવ્યો હતો, તો અહીંયા વાક્ય તો ભૂતકાળનું થયું, પરંતુ ભારપૂર્વક કહેવામાં આવ્યું છે કે હું ક્યાં આવ્યો હતો? તમારા ઘરે જ. તો એવી રીતના આપણે નીચેના વાક્યો બનાવવાના છે. પહેલું જે વાક્ય છે, અમે સાપુતારા આવ્યા છીએ, તો એનું ભૂતકાળમાં હતા એવું તો થશે જ, પરંતુ ભારપૂર્વક આપણે કેવી રીતના કહી શકીએ? તો અમે સાપુતારા જ આવ્યા હતા. બીજું વાક્ય, સૌથી પહેલાં અમે વઘઈ ગાર્ડન ઉતરીશું. તો જવાબમાં શું આવશે? સૌથી પહેલાં અમે વઘઈ ગાર્ડન જ ઉતર્યા હતા. ફોઈનું શરીર લાલ ચણોઠી જેવું છે. તો ફોઈનું શરીર લાલ ચણોઠી જેવું જ હતું. હવે આપણે ચંદ્ર વિશે વાત કરીશું. તો એનું જવાબમાં શું થશે? આપણે ચંદ્ર વિશે જ વાત કરી હતી. પાંચમું છે, અભ્યાસ માટે મારે કોલકાતા જવાનું છે. તો અભ્યાસ માટે મારે કોલકાતા જ જવાનું હતું. પ્રશ્ન 5 છે, જેમાં કેટલીક વસ્તુઓના નામ છે અને એનો ઉપયોગ લખવાનો છે અને એની નીચે એના આધારે આપણે ફકરાની રચના કરવાની છે. અહીંયા લવિંગ, સૂંઠ, કેસર, એલચી, ડુંગળી અને ગોળ એના ઉપયોગો વિશે લખ્યો છે અને એની નીચે એના આધારે આપણે ફકરો પણ બનાવ્યો છે. તમે તેને સ્ટોપ કરી અને લખી શકો છો.
હવે પ્રશ્ન 6 જોઈશું. માંગ્યા મુજબ ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન છે કે તમે સાંભળેલો કોઈ એક હાસ્ય પ્રસંગ જણાવો. તો તમે જે પણ હાસ્ય પ્રસંગ જાણતા હોય તે તમારે લખવાનો છે. અહીં જે પ્રસંગ લખ્યો છે એ પણ તમે લખી શકો છો કે શાળામાં યોજાયેલ લોટ ફૂંકી સિક્કો શોધવો સ્પર્ધામાં ભાગ લીધેલા વિદ્યાર્થીઓના મોઢા લોટવાળા જોઈને અમે ખૂબ હસ્યા હતા. તો એના સિવાય પણ કોઈ પ્રસંગ તમે લખી શકો. બીજો પ્રશ્ન છે, લેખકને આંજણી થતાં લોકો દ્વારા શી શી સલાહ આપવામાં આવી તે જણાવો. તો લેખકને ઘણી બધી સલાહો મળી હતી, જેમાં તુવેરની દાળ ઘસવી, ચંદન લગાડવું, નસ્તર મૂકવું, કાંદાનો રસ લગાવવો, શીરો ખાવો, સિંદૂર દબાવી દેવું વગેરે અનેક સલાહો મળી હતી. પ્રશ્ન 7 છે, જેમાં સંજ્ઞાઓ આપણે ઓળખવાની છે. દ્રવ્યવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા, ભાવવાચક સંજ્ઞા, સમૂહવાચક સંજ્ઞા, વ્યક્તિવાચક સંજ્ઞા અને ક્રિયાવાચક સંજ્ઞા. તો જે કોષ્ટકમાં આપેલા જે શબ્દો છે એને આપણે તારવવાના છે. અહીં વિવિધ સંજ્ઞાઓના પ્રકારના આધારે એ તારવવાનો પ્રયત્ન કર્યો છે. પ્રશ્ન 8 છે, જેમાં આપેલા શબ્દમાંથી પ્રગટ થતો ભાવ દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવવાનું છે. તો અહીંયા એનો ચહેરો જુઓ તો રાતો ચોળ હતો. અહીંયા ગુસ્સો જે શબ્દો છે એ જે ભાવ જે છે એ વાક્યમાં એ શબ્દ વાપર્યા વગર આપણને પ્રાપ્ત થાય છે. તો બીજો શબ્દ છે દયા. અનાથ બાળકને રડતા જોઈ એક માતાના હૃદયમાં કરુણા જાગી. બીજું છે હાસ્ય. તો રાજુએ કહેલ જોક્સ સાંભળી બધાને ખૂબ હસવું આવ્યું. ચોથું છે આશ્ચર્ય. પગમાં વાગ્યું છતાં મહેશ દોડમાં પ્રથમ આવતા સૌને નવાઈ લાગી. રુદન. માતાને જોતા જ બાળકને રડવાનું બંધ કર્યું. તો આ પ્રમાણે અન્ય વાક્યો પણ બનાવી શકાય. પ્રશ્ન 9 છે, જેમાં ફકરાને મોટેથી વાંચવાનો છે અને એક મિનિટમાં આપણે કેટલા શબ્દો વાંચી શકીએ છીએ એ શબ્દો એ નીચે આપેલા કોષ્ટકમાં દર્શાવવાના છે. પ્રથમ પ્રયત્ને વાંચેલી શબ્દ સંખ્યા, બીજા પ્રયત્ને વાંચેલી શબ્દ સંખ્યા અને ત્રીજા પ્રયત્ને. તો આ પ્રમાણે તમે લખી શકો છો. છેલ્લો પ્રશ્ન 10મો છે, જેમાં એક ચિત્ર આપ્યું છે અને એ ચિત્રના આધારે હિન્દીમાં વાર્તા લખવાની છે. તો અહીંયા મેં વાર્તા લખી છે, જે તમે વિડીયોને પોઝ કરી અને લખી શકો છો.